તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? આજે સ્વાગત છે એક તમારા નવા વ્લોગમાં. અત્યારે આવી ગયા છીએ આપણે ફ્રીબેલમાં ને અત્યારે આપણે જઈએ છીએ હોસ્ટેલ બાજુ ને અત્યારે આપણે હોસ્ટેલ આવ્યા છીએ પુગમાં ને આજે આપણે મોજ મસ્તી કરી છે, તો આપણે એને છેલ્લે સુધી તમે Vlog એને જોતા રહેજો. અત્યારે જો હું હાઈલો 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 ધીરે ધીરે હાઈલો જતો ને આવી ગયો હોસ્ટેલે. આપણી હોસ્ટેલે ને અત્યારે જ અહીંયા આપણે નવી બિલ્ડિંગ બને તેનું કન્સ્ટ્રક્શન હાલે અને એ કામ જોરદાર હાલે, તે આપણે એને છેલ્લે જોઈ આવશી. તો હાલો અત્યારે આપણે જઈએ હોસ્ટેલે. અત્યારે આવી ગયો છે હોસ્ટેલ અને અત્યારે લોબીમાં એટલા વિદ્યાર્થી રખડી રહ્યા છે. તો અમને જો અત્યારે પીસમાં મેળા કાં કલે શું કરશો અત્યારે તો?
કાંઈ નહીં, મોજ કરું ભાઈ બન.
એવું છે, કઈ તને ઉપાધિ ઉપાધિ નથી ને હોસ્ટેલમાં?
ઉપાધિ શું હોય હોસ્ટેલમાં?
કાંઈ નવી જો અમારે જો નાના તબલા કલાકાર છે, તમારે એને તબલા વગાડવા હોય ને તો આને એને મળજો, બરોબર ને?
હા હા, રેડી રેડી.
ચાલો આપણે એને ગમે એક રૂમમાં જઈને મોજ મસ્તી કરીએ. તો અત્યારે જો આવી ગયો છું રૂમ નંબર 212 ની અંદર ને જો અત્યારે અહીંયા આ બધા કઈક કરે છે. ઓ અહીંયા તો બાધા બાધી, ઓ ભાઈ બર્તન બર્તન ઉભરી ઉભરી ઉભરી. ઓ અહીંયા જો તમે જોઈ શકો છો અત્યારે બધા જો ધોમ લડાઈ હાલે છે. પાણીપતનું આપણું ત્રીજો યુદ્ધ ચાલુ થઈ ગયું છે. હા, તમને લાગે કોણ જીતશે આમાં? જો આપણે જો અત્યારે યુદ્ધ ચાલે છે. ઓ હોય ઓ હોય બાઈતા બાઈતા ઓ હે બસ બસ એ બાજુમાં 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 આપણે બધા ભાઈ ભાઈ ભાઈ. હું
મસ્તી કરી મારતા નથી પણ.
અચ્છા અચ્છા, મસ્તી કરવા કાંઈ વાંધો નહીં. હાલો મસ્તી ઓછી કરજો હો ભાઈ, હવે એક આદે લાગી બાગી ન જાય, મસ્તી ઓછી કરજો હો. જો મસ્તી મસ્તી મન લાગે બાદ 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 આવી જાય, તમને લાગે ને એવું. જો અમે બે ઓછી લઈને જતો એટલે કોને કઈ મારવા બારવા નથી જતો ને એવું ન કરતો હતું એલા.
બેડમાં ઓશિકા પાથરવા નવા વિદ્યાર્થી આવે.
ઓ તો એક્સિલન્સ વાળો તો અત્યારે રાઉન્ડ ચોથો હાલે ને તો નવા વિદ્યાર્થી હતા ભાઈ જો સેવા કરે, ખૂબ સરસ કામ કરો તમ તારે, કોઈ મારતો બારતો નહીં હો. તો હું અત્યારે નીચેના માળમાં આવી ગયો. ત્યાં અત્યારે ને આમ ઓલા બધા એક્સિલન્સ વાળા આવી ગયા ને તેના આટો બેડ નું ને બધું કંઈક રિપેરિંગ નું કામ હાલે. ચાલો આપણે અહીંયા જઈ આવીએ શું કામકાજ હાલે છે. હું અહીંયા આવી ગયો ને અહીંયા તો પાતા સાહેબ ને બધા છે ને અહીંયા કંઈક બેડ નું ને બધું કામકાજ હાલે, તો આપણે હાલો આટા મારી આવ્યા. એટલે શું કરો એલા અહીંયા તમે શું કરો બાપુ? હા જો ભાઈ બેડમાં વેલ્ડિંગ કરે તો શું કરશો એલા? તો ભાઈ હાલો એને એનું કામ કરવા દઈએ, આપણે એના આગળ આટો મારી આવ્યા. તો હવે હું વાંચીને આટો મારીને આપણે ત્યાંથી આવતા રહીએ. તો હવે હું જોયું ને તો 11મા વાળા ને 12મા વાળા તો ગ્રાઉન્ડમાં છે ને વોલીબોલ ની રમે, જો ખૂબ મસ્તી કરે. અને બોર્ડ ને હમણાં આવવાનો હતો, એને કઈ ઉપાધિ તો એ નહીં, કેમ કે આપણા ગુરુકુલના વિદ્યાર્થી બધી આવડતું જાય. ચાલો હવે આપણે એને હોસ્ટેલમાં આટો મારીએ, નકર આપણા ગ્રાઉન્ડમાં જઈએ. તો અત્યારે જો હું આવી ગયો છું 204 ની અંદર ને અહીંયા જો આપણા ગઢિયાભાઈ જો મારી આ. હાલ આપણે એના ગઢિયાભાઈ મુલાકાત લઈ આવ્યા. આ ગઢિયાભાઈ સ્ટોર બોર નથી ખોલવો, જો આપણે સ્ટોર ના માણસ સ્ટોર નથી ખોલવેલા તમારી યાર.
ના ના, અત્યારે
અહીંયા તો જો ભેળ બેડ બનાવે, મેગી મસાલો તો નથી ને નાખ્યો તમે?
અરે એવું
તો સ્ટોર નથી ખોલો ને, બધે રાહ નહીં જોતા હોય?
અરે ના ના, એમ તો લે આ તો લે બુધવાર હોય ને, તો લે રજા હોય ને.
રજા છે એમને?
હા.
તો તમ તારે બેડ બેડ બનાવ. એટલે તું શું કરશો?
ભેળ ખાવાનું પાણી ગોતું.
ઓ, પાણી ગોતે, પાણી નથી મળતું. તમ તારે ખાઈ લ્યો ભેળ. બાકી સ્ટોર ખોલી દેવાય છે એવું હોય તો, નવરો હોય તો, બરોબર ને? તો તું તારે ખાઈ લે ભેળ. તો અત્યારે આવી ગયો છે બસ રૂમ નંબર 211 ની અંદર ને અહીંયા જો કઈક કોઈ છે. અરે લ્યો, આમ હું તો અહીંયા આવ્યો તો આ બધે ઊભા થઈ ગયા. ક્યાં જા ભીખા? આ બધો અમારો જૂનો ભાઈબંધ છે.
આ ડબલું ધોવા જવાનું, ડબલું ધોવા જવાનું ભર્યું બતાવું નહીં.
ક્યાં જા? કેમ ભેળ બેળ ખાધી હતી? એકલા એકલા ખાઈ લીધી ને, કાંઈ વાંધો નહીં. હવે તું શું કરશો ભાઈબંધ? નાસ્તો કરો. એ તું કાં ભાગી ગયો? જો અમાર ભાઈબંધ કેટલો બીવે. જો જો, કોકના કબાટું ખોલે. કેમ શરમ આવે તો કેમ ભાઈ છો કેમ? હે હાલો ભાઈ, એને શરમ આવે, કાંઈ વાંધો નહીં. હાલો આગળના રૂમમાં. તો અત્યારે આવી ગયા છો 203 ની અંદર ને જો અત્યારે અહીંયા બધા જો નાસ્તો કરેલા. શું કરો એટલે તમે બધા? હાલો નાસ્તો કરો. નાસ્તામાં કઈક શું હોય? ઓલા ફ્રી બેલ છે, રમવા નથી જવું તમારે?
ના ના, નાસ્તો પછી રમવા જવાનું.
હું બધા રૂમમાં ગયો ને તો ન્યા ને બધા રમવા વયા ગયા હતા, અડધા નાવા વયા ગયા હતા, અડધા નાસ્તો કરતા હતા. તમારે ક્યાંય નથી જવું રમવા બમવા કે નાવા નહીં?
પેલા કોઈ પૂજા પછી નાવા જવાનું.
તમે તારે પેટ પૂજા કરી લે. એકલા એકલા કરવું હોય ને, અમને નથી ખવડાવું.
આવ્યો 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 આવ્યો.
ના ના ના, તમે ખાઈ લે ને. હાલો હવે તું શું કરશો લા? આજે અમારા ગુરુકુલ નો હોશિયાર છોકરો છે. શું કરશો લા? ઓ જો અત્યારે ફ્રી બેલ આલે ને વાંચે. જો કેટલો સંસ્કારી ડાયો છોકરો છે. શિવ મહાપૂજા ની બુક આખી વાંચે. અહીંયા બધે શું કરે? અહીંયા આપણે જરીક જોઈ લઈએ. જો આપણે જો વિઝન વાળો હે, પ્રિન્ટ નું કરે તો શું કરશો એટલે વિઝન બીજાને નથી જવું? હા તો 5:30 જવાનું. ભાઈ તું શું કરશો એટલે? હાલો ભાઈ, હજી ઘરેથી આવ્યું ને આવતા વેત કરવા માંડ્યો છે બિસ્કુટ ખાવાનું. તો એને બિસ્કુટ ખાવા દો. હાલો આપણે આપણું કામ કરીએ. જવું એ સીડીએથી આટો મારીને આવ્યો ને હમણાં રસ્તામાં મળી ગયા છે આપણા સોનીભાઈ. આ સોનીભાઈ અમારા આણંદ ને સ્પેશિયલ અમારો કલેજો હે.
હા
તમને બાકી મજા આવે ને આના ભેગી? કઈ એકાદી ભાઈ શાયરી બાયરી કઈ આવડે?
હા રે ના, શાયરી ક્યાં આપણે લખી છે?
હા તો યાર તમે કઈ બાજુથી આવતા હતા?
બેકરી સાફ કરો, બેકરી નાન ખટાઈ બનાવતા હતા.
ઓ હા, તો હે ને હમણાં નાસ્તામાં નાન ખટાઈ ને એવું હશે ને તો બેકરી સાફ કરતા હતા, બરોબર ને? અમારા ભાઈની રાખી ને નાન ખટાશ.
અરે છે.
હા તો તમારે નાન ખટાશ ખાવી હે તો તમે હે ને દુકાને લઈને ખાઈ લેજો. તો હાલો અત્યારે લોબીમાં આયલો જતો તો અમને અડવાણી મળી ગયો. એટલે ભાઈ એકલે એકલે બિસ્કિટ ખાય, અમને નથી ખવડાવતા.
તને
આજે આપણે બિસ્કિટ ખાય, તમારે બિસ્કિટ ખાવું હે તો તમે તમારા ઘરે ખાઈ લેજો. રેડી? હું અત્યારે આવી ગયો છું રૂમ નંબર 208 ની અંદર ને જો અહીંયા દરવાજો બદલા કરી દીધો છે બંધ. ક્યાં ગયા બધાય? આ ખૂણામાં હંતાઈ. યાર દરવાજો કેમ બંધ કરી દીધો તો તમે? એટલે અમે આવીએ એટલે એ લો લો લો, ભાગી ગયો. ઓલો ભાઈ બંધ હતો ને, હું આવ્યો ને તો દરવાજો બંધ કરી દીધો. તમે બી શું કરો ખૂણામાં બેઠા બેઠા? એટલે આ એટલો એવડો રૂમ છે, તમને આ જ જગ્યા મળી કઈ નહીં તો?
હા, હારી જગ્યા છે.
એવું છે, સારી જગ્યા એમ ને. નાસ્તામાં શું હે?
સેવ સેવ મમરા.
ઓ ચેવડો ને મમરા ને છે, તો બરોબર ખાઈ લ્યો. બીજા બધા કેમ ગયા હવે? કોઈ રૂમમાં નથી ક્યાં?
નાવા નાવા ગયા, નાવા.
બધા નાવા ગયા? ઓહો, તો તારે ચાલો આપણે ન્યાય આટો મારી આવશે, મારવો હશે તો. તમારે નથી જવું ના હવે?
ખાઈ લઉં.
નાસ્તો કરીને ટ્રાફિક ઓછો થઈ જાય એમ ને? બરોબર, તો કરી લ્યો તમે તાર નાસ્તો. તો હવે એને 208માં તો એને બાજુનો રૂમ 207માં આવ્યો ને અત્યારે જો આપણે રૂમ ખોલી નાખ્યો છે ને આ બધે શું કરે? એટલે હવે તમે બધે શું કરો છો? આ બધા કંઈક મસ્તી કરતા તો હું આવ્યો એટલે બંધ થઈ ગયા. યાર મસ્તી ચાલુ રાખો. તું શું કરશો ભાઈ બંધ?
નાસ્તો.
શું નામ છે?
લક્ષ.
લક્ષ નામ એ બરોબર છે ભાઈ. તું શું કરશો ભાઈ બંધ?
જો.
ઓ ખાલી આ ઓડિયન્સ છે. તું શું કરશો લા? આ બધે મસ્તી કરે, આ બાતતા એમને. હું અત્યારે બધા રૂમમાં ગયા ને બધા રૂમમાં મસ્તી જ કરે છોકરા, નાસ્તો કરે ને મસ્તી કરે. ટ્રિપલમાં બધા એને આવું જ કરતા અહીંયા. તું શું કરશો લા?
પૂરી થઈ ગઈ હવે.
એવું છે. હાલો એ બધાને મસ્તી કરા દે, આપણે આપણું કામ કરીએ. તમે છેલ્લે સુધી એના Vlog જોતા રહેજો. બધા રૂમ તો આવી ગયા હતા, ખાલી એક 200 રૂમ નંબર 202 બાકી હતા, તો 202 માલો આપણે આટો મારીએ. હવે શું કરે? અરે હું બધા રૂમમાં જાઉં ને બધા રૂમમાં નાસ્તો કરે અહીંયા. ઓય શું કરો તમે બધા? ઓ અહીંયા ચેવડો હે કે શું હે? ધાણી હે, ધાણી. ઓ હમણાં હોળી ની આવે ને ત્રીજા મહિનામાં ધાણી બાણી ખાય, બરોબર ને? તો તમે તાર નાસ્તો કરી લેજો. રમવા બમવા નથી જવું તમારી ગઈ? હા તો બીજું હું રમી આવજો. અને હોરવે તો હે ને, તો તમે તાર મોજ કરજો. આજે અમારે મેડિકલ વાળા આવ્યા તો ઓ શરમાઈ ગયા. એ ક્યાં જાવ ડોક્ટર સાહેબ? જે અમારે મેડિકલ નું બધું સંભાળે કે કઈ બાજુ?
અરે હાથમાં વહી ગયો છોકરાને આયા.
છોકરાના અંગૂઠામાં લાગ્યું, દવાખાને લઈ જવાનો હોય ને હમણાં તો ડ્રેસિંગ કરે.
દવાખાને બપોરે લઈ ગયા હતા.
બપોર દવાખાને લઈ ગયા હતા, અત્યારે ડ્રેસિંગ કર્યું એમ ને? તો તમારે સેવા બહુ સારી કરો નહીં બધાને. એમ શરમાઈ કેમ ગયા? ભાગવા કેમ મહિના તા હે? ઓ શરમ આવે હે? હા યાર. હા તો હાલો મેડિકલ જરી કાંટા મારી આવો, કોઈને કઈ માંદો મજા મજા ન હોય તો, બરોબર ને? હા તો હારું હાલો. અત્યારે ત્યાં તો નથી એવું, આપણે ગ્રાઉન્ડ માં જઈએ. અત્યારે જો હોસ્ટેલ ની બહાર આવી ગયા ને કન્સ્ટ્રક્શન નું જો અત્યારે કામ જોરદાર હાલે. હાલો હવે આપણે એન્જોય પાર્ક બાજુ જઈએ, લોનમાં જો બધા ક્રિકેટ રમે તો ત્યાં આટો મારીએ અને એવું છે એન્જોય પાર્ક આટો મારી આવશે. બીજું હું છેલ્લે સુધીના જે Vlog જોતા રહેજો. જો અત્યારે હાલતા હાલતા જો લોન બાજુ જાય છે ને જો બધે નાસ્તો કરીને જો અત્યારે ભાગ્યા છે રમવા, તો તમે એને છેલ્લે સુધી એનો Vlog જોતા રહેજો. ને અમારો જો હાથવાળો દેવાવાળો પાદરિયા જનીલભાઈ અમને મળી ગયો, તી મારા ભેગો હાલે. મેં ઈ કે મારે એન્જોય પાર્કે જવું, મેં હાલ મારા ભેગો આપણે બે જઈએ. જો લોનમાં ક્રિકેટ રમે તો હાલો ત્યાં જરી કાંટો મારી આવીએ. ચાલો હું લોનમાં આવી ગયો ને કબડ્ડી રમતો તમે જોઈ શકો છો. આ કબડ્ડી રમતો તો બાજુ એમાં કઈ સમજાતું નથી. જો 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 આમાં હા કરવું જો આમાં કબડ્ડી રમે કે બાજે કઈ સમજાતું નથી. હવે કઈ ટીમ નો વારો? જો ભાઈ અમારે બોદરભાઈ ગયા છે, જો રેડ પાડવા જોઈએ. ઓ હઈ ઓ હઈ, એ એ એ એ ગયો. હાલો હાલો ભાઈ હાલો, એ આવડ થઈ ગયા છે. હાલો જોજી જો અમારા નાના નાના છોકરા એને એ રમે તો ન્યા જીરી કાંટો મારી આવી. હાલો હાલો, તો અત્યારે જો ના બીજા જગ્યાએ કબડ્ડી રમતા હતા, ન્યા આવી ગયા ને જો આ ભાઈ અમારે રેડ પાડવા જાય છે ને ઓ હે ઓ હે ઓ હે ઓ એ આવતા પકડી લીધો અને જો ઓલાને તો બિચારો થઈ ગયો આવટ. જો આમાં કબડ્ડી રમે, અહીંયા જો આ લોન બોન ને બધું છે ને મજા આવે. હાલો એક ઇન્જે પાર્ક બાકી ગયો, ત્યાં જઈએ અને પછી આપણે Vlog ને કરી દઈએ પૂરો. ચાલો ઇન્જે પાર્ક આટો મારી આવીએ. ચાલો જલ્દીથી હું ઇન્જે પાર્ક આવી ગયો ને જો હે ને હું તમને નહીં દેખાતો, પણ હવે જો ત્યાં લાડવો કોઈ ચડાવી દીધો હોય તો હાલો ત્યાં આટો મારી આવી, કેવી મસ્તી કરે બધા બીજા જણા બધા રમે. હા ચાલો જલ્દી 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 જો ઓ હોય ચગાવ્યો હે આજ તો ભાઈ ઉડાડવાના લાગે કે પડે પડે ને એનું ધ્યાન રાખ. હાલો આપણે ત્યાં જઈ આવીએ. હવે અત્યારે આવી ગયો છું ઇન્જે પાર્ક અને આ બધા જો એટલે મસ્તી કરે. એટલે એ બીક બીક નથી લાગતી ને તમને કોઈને? જોઈ લે ના, મને બીક લાગ્યો ભાઈ. જો આ બધા હે એક તો નાના નાના ના જો બધા જો કેવી મસ્તી કરે. અહીંયા શું કરે જો આ બધા? એ તમે શું કરો યાર? એટલા હેઠા પડી નો જતે એટલા બધી જણાવો. બીક નથી લાગતી ગોપાલ? બીક નથી લાગતી ને તને? એલા બીતો નહીં હો.
તો ઓલો લઈ ગયો.
જો આ બીજે, જો આ બીજા પડી જાય, આ પડી જાય, ઈ પડી જાય ને એનું ધ્યાન રાખજો. નો પડતો રેડી કા? જો અમારા કેવો નામ છે તારું?
વેદાંત.
હા વેદાંત છે. હાલો તારું નથી રમવા બધે રમે તો હાલો હાલો ચડી જા.
એ રમત છે.
જો ઓલો હેઠો ઉતરી ગયો, એને બીક જ લાગતી. મેં કીધું હતું ને બીક લાગે, અને બીક લાગતી એટલે હેઠો ઉતરી ગયો. જો નાનકડો જો ચાલુ એ ચાલુમાં તો ચાલુમાં ચડી ગયો. એમ તો બધા એને હિંમત વાળા છોકરા જો આગળ શું કરે મેં જોઈ આવી. હા તાલો ઇન્જી પર કે જતો હતો ને જો આ એકલો અમારે બેઠો, ઓલા બધા જો એટલા જણાવા રમે, આનું લાગે કોઈ ભાઈબંધ નથી. એટલે તું એકલો ના બેઠો હો?
કોઈ નથી, બધાય સેવામાં.
અચ્છા એના ભાઈબંધ બધા સેવામાં, તું એકે સેવામાં નથી એલા? તો જો ભાઈ ઈ જ કે તો એની મોજમાં જો એને હેને કઈ ઉપાધિ ઉપાધિ ને તું તારે રમી જવા તમ તારે આ એટલા બધી ભાઈબંધ બીજા ભેગો રમવા વયો જાય ને. હા જા જાય ને ભેગો વયો જા રમવા કે નથી જવું? હિચકે હિચકવું હે, બીક નથી લાગતી ને? પડતો પડતો નહીં હો. હા તો જા ઇન્જોય બાર કે રમે ને રમવા જો. હાલો હવે આપણે એને જરીક આગળ આટો મારી આવીએ. જો અત્યારે જો હવે અહીંયા જો આપણા સુરતના ચૈતન્ય જો જો બધા હિચકો ચડાવ્યો તો છે.
મરી જા પાછો.
અરે બીતા નહીં હો. જો જો પાછળ તો નાનકડો વેદાંત જોઈ લે કેમ ચડ્યો. લે વેદાંત પડતો નહીં હો. જો જો કેટલી મસ્તી કરે. અને આ ભાઈ અમારે જવતા કરી શરીર પ્રમાણે હિચકો દેવો ને એનું શરીર જો એટલે પડતો નહીં, એટલે તું પડીશ ને લાગી જાય નહીં હો. લાગશે બાગશે નહીં ને? બીતો નહીં હો.
હમણાં પાડી દઉં.
જો આ બધા જો હિચકો ચડાવ્યો ને જો શું કરો તમે?
પાડી દઉં હમણાં. પાડી દઉં આને.
ના ના બિચારાને પાડવો નથી, વળી ઉભો નહીં થઈ ગયા.
પાડી દઉં. પાડી.
ના નહીં બાટતા નહીં, બાટતા નહીં. જો ઓલા બે જો હિચકા હિચકે યાર એ બધી મસ્તી મસ્તી ક્યાંક બાંધે નહીં.
આ યાર પીઝા ખાવાના.
જાને હિચકો ચડાવ્યો હોય ને જો આ ઇન્જે પાર ક્યાં આ બધા રમે જોઈ શકો છો, એને રમવા છે. બીજે હું આપણે આપણું કામ કરીએ. આ અને એવડા બધી પગથિયા આપ્યા ને આ અહીંથી ચડે, ચડતો લે કેમ ચડે? જો ચડી જાય તો શરીર એવડું એ ઓલો સામો આવ્યો લ્યો. તો એ જો ચડી તો ગયો. જો બધા રેસ મારે ઉપર ચડવાની યાર. આ પકડમ પટ્ટી રમે લપસણીમાં કેવી મજા આવતી હશે. આપણે ચડવું આમાં, આપણે હાલો ચડીએ. એ હાલો હું આવું જો, એ હું આવ્યો, હું આવ્યો, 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 આવ્યો જો હું. એ માન માન
એલા ઊભો રે ને ભાઈ.
માન માન પૂગી ગયો. એટલે બીક નથી લાગતી એટલે તમને કોઈને?
ના ના, કાંઈ ના લાગે, બીક હું લાગે?
નથી લાગતી ને બીક? તને બીક લાગી એટલે પડતા પડતા નહીં હો.
ના ના, એમાં હું બીક?
જો આ બધા જો ઇન્જી પાર્ક જો બધા રમે. જો આપણો સ્વિમિંગ પુલ છે, જો આપણી હોસ્ટેલ ને જોઈ શકો છો તમે. આ જો અમારો આઈ જો એ ઓ હોય હોય તારી. જો આ બધા પકડમ પટ્ટી રમે તો તમે ઈ જોઈ શકો છો. ચાલો આપણે ઇન્જી પાર્કે જઈએ, લોને જઈએ અને હોસ્ટેલે જઈએ આવ્યા. તો તમને એના જો આ Vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર ને? તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.